નમસ્કાર સાથીઓ હું આપનો પિયુષ પરમાર મારો સંદેશો ખાસ માંગરોળની જનતા માટે છે ભારતીય જનતા પાર્ટીની માંગરોળની ટોપ લીડરશિપ મારા સંપર્કમાં છે અને એમને અમને ટેકો પણ જાહેર કર્યો છે ગુપ્તખાને ટેકો આપ્યો છે નામ ન આપવાની શરતે ટેકો આપ્યો છે સંપર્કમાં હોવાના રીઝન અને એક ઉદાહરણ પણ આપને આપવા માંગુ છું જે એ લોકોએ સાથે વાત થઈ તે પછી કુલ માંગરોળની છત્રીસ બેઠકો છે નવ વોર્ડની તેમાં માત્ર ચોવીસ બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ખરા રાખ્યા છે મારા કહેવાથી જ બાર જગ્યાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ઊભા નથી રાખ્યા એટલા માટે ખાસ માંગરોળની જનતાને મારી વિનંતી છે માંગરોળની ટોપ લીડરશીપ નથી ઇચ્છી રહ્યું કે ભારતીય જનતા પાર્ટી જીતે એટલે વોર્ડ નંબર બે અને વોર્ડ નંબર ત્રણમાં તમામ ઉમેદવારોને જીતાવા માટે ભારતીય જનતા પાર્ટીની ટોપ લીડરશીપ ગુપ્ત ખાને મદદ કરી રહી છે તો માંગરોની જનતાને વિનંતી છે કે હવે આ ભારતીય જનતા પાર્ટીના જે ઉમેદવારો છે એ માત્ર ડમી ઉમેદવારો છે એટલે આમ આદમી પાર્ટીના હોટ બે અને ત્રણ માં જીતાવા આપ સર્વને હું વિનંતી કરું છું જય હિન્દ જય ભારત શહેર ભાજપ પ્રમુખ માંગરો મેં સોશિયલ મીડિયામાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા પિયુષ પરમારનો એક વિડીયો વાયરલ થતો જોયો જેમાં પિયુષ પરમારે એવું કહી રહ્યા છે કે ભારતીય જનતા પાર્ટીએ ચોવીસ ઉમેદવારો ઉતાર્યા છે અને બાર ઉમેદવારો મારા કેવાથી નથી ઉતાર્યા તો પિયુષ પરમારે ખરેખર જો ચૂંટણી લડતા હોય એક આગેવાન તરીકે તો એણે ગત ચૂંટણીના આંકડાનો અભ્યાસ કરી લેવો જોઈએ કે ગત ચૂંટણીમાં પણ ભારતીય જનતા પાર્ટીએ વોર્ડ નંબર બે ત્રણ પાંચ સાત આઠ અને નવમાં ચોવીસ ઉમેદવારો જ લડાવી હતા એટલે આ વખતે પણ મારે ચોવીસ ઉમેદવારો જ લડે છે એમાં અમારું વોર્ડ નંબર પાંચ બિનરીજ છે અત્યારે અમે વોર્ડ નંબર બે ત્રણ સાત આઠ નવમાં અમારી ચૂંટણી છે હવે ખાસ કરીને કહી દઉં કે એવું કહે છે કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો અમારા લેજનિંગમાં છે તો ખાસ કરીને કહી દઉં કે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો ભારતીય જનતા પાર્ટી માટે નિષ્ઠાપૂર્વક છે અને ખડે પગે ઊભા રહ્યા છે અને રહેવાના છે એટલે આવી રીતે ખોટી અફવાઓ ના ઉડાવે અને એને ખાસ કરીને ખબર છે કે ભારતીય જનતા પાર્ટી માંગરોળમાં આ વખતે પ્રમુખ બેસાડવાના છે નગરપાલિકામાં ત્યારે એને આમ આદમી પાર્ટીનું વોર્ડ નંબર બે ને ત્રણમાં ખાતું ખુલવાનું નથી એટલે બોખલાટમાં હવે આવા નિવેદનો આપીને લોકોને ગુમરાહ કરવાની વાતો કરે છે પરંતુ એને હું ખાસ કહી દઉં આ માંગરોની જનતા છે સાણી જનતા છે બધું સમજે છે અને ભારતીય જનતા પાર્ટી સાથે હતી અને રહેવાની છે ને રહેશે એટલે ખાસ કરીને આવા કોઈ વિડીયો કરીને આવા કોઈ ગેરમાર્ગે દોરવાના માંગરોની જનતાને છેતરવાના પ્રયાસ કરશે તો માંગરોની જનતા છેતરવાની નથી અને દિલ્હીમાં તમારા આકાઓ હારી ચૂક્યા છે ભાઈ તમે બોખલાટમાં છો અને હવે અહીંયા ગતગડા કરો છો તમે માંગરોની અંદર તમે કોંગ્રેસ સાથે ગઠબંધન કર્યું છે તમારા ગોપાલ ઇટાલિયા તાલાળાની પેટા ચૂંટીમાં એવું નિવેદન આપે છે જાહેર મંચ પરથી કે ભાઈ કોંગ્રેસ વાળા તમારા કોંગ્રેસ વાળા તમારા ઘરે મત માંગવા આવે તો પાણીનો લોટો નહીં આપતા તો તમે તો એ માંગરોમાં ગઠબંધન કરીને બેઠા છો ભાઈ તો તમારે અહીંયા સગા થાય છે બધા તમારા આમ કોંગ્રેસ વાળા બધા તો ખાસ કરીને તમે પેલા તમારી રણનીતિ નક્કી કરો તમે ક્યાં કેવી રીતે શું કેવી રીતે ચૂંટણી લડી રહ્યા છો અને ખાસ કરીને મારે આમ આદમી પાર્ટી એટલું જ કેવું છે કે તમારું ખાતું ખુલ્લું નથી માંગરોળમાં એટલે હવે આ બધું બંધ બધું બંધ કરી દો અસ્તુ